રાજ્યમાં શાકભાજીની ખેતી કરતા ખેડૂતોની હાલત બદથી બત્તર બની છે અને આ પાછળનું કારણ છે હરાજીમાં ખેડૂતોને મળતા ભાવ. કેટલા ભાવ હાલ ખેડૂતોને મળી રહ્યા છે, આવો જાણીએ.
ખેડૂતને અન્નદાતાનું બિરુદ તો મળી ગયું, પરંતુ આ અન્નદાતા 365 દિવસ પીસાય તો રહે છે. ક્યારેક બિયારણ નથી મળતું, ક્યારેક ખાતર, તો ક્યારેક જણસીના ભાવ. હાલ શાકભાજીના ખેડૂતો પરેશાન છે. આ દ્રશ્યો રાજકોટ માર્કેટિંગ યાર્ડના છે. ત્યાં શાકભાજીના ભાવ ખેડૂતોને ન મળતા ખેડૂતોને રોવાના દિવસો આવ્યા છે. જે શાકભાજી બજારમાં 40થી 50 રૂપિયામાં કિલો વેચાઈ રહ્યું છે, તેના ખેડૂતોને માત્ર 2થી 10 રૂપિયા સુધીના જ ભાવ મળી રહ્યા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં હાલ 1 કિલો ટામેટાનો ભાવ 2થી 3 રૂપિયા, 1 કિલો કોબીનો ભાવ 2થી 5 રૂપિયા, 1 કિલો તુવેરનો ભાવ 10થી 15 રૂપિયા, ગાજર, લીલી ડુંગળી, મરચાના ભાવ 10થી 20 રૂપિયા મળી રહ્યા છે. આ સિવાય પણ તમામ શાકભાજીના ભાવ 2થી લઈને 20 રૂપિયા સુધી જ મળી રહ્યા છે, જેને લઈને ખેડૂતોની હાલત કફોડી બની છે. ખર્ચો પણ માથે પડી રહ્યો છે.
અમે આવ્યા હતા ચોટીલાની આગળ બોરિયા મોરડી. 60 રૂપિયાનું કેરેટ, એક કેરેટનું 50 કિલોનું, કિલોના 2.5 રૂપિયા.
ટમેટા 40-50 જબલા હતા. 2.5-3 રૂપિયા કિલોના. મહેનત તો આમાં ફૂલ પડે, પણ શું કરવું હતું હવે આમાં? અહીંયા આવી તો ભાડા ના નહીં થતા, આમાં ભાડું જ થાય, અમારે મજૂરી કાંઈ નીકળે નહીં. એમાં ઓછામાં ઓછા 10-15 રૂપિયા તો હોવા જોઈએ એમ.
શાકભાજીની ખેતી કરતા ખેડૂતને એક વીઘા દીઠ 20થી 25 હજાર સુધીનો ખર્ચો થતો હોય છે. તેની સામે ભાવ ન મળે તો પડ્યા પર પાટું જેવી હાલત થાય, જે અત્યારે ખેડૂતોની છે. એક તરફ ખેડૂતોને ભાવ નથી મળતા, બીજી તરફ ગૃહિણીઓને શાકભાજી મોંઘું જ મળી રહ્યું છે.
કહેવાનો અર્થ એ થાય છે કે જ્યારે ખેડૂતો જ્યારે ખેતરમાં વાવે છે, બરાબર છે, કે એની ખરેખર એવડી મહેનત કરે છે, છતાં એ લોકોને કંઈ વળતર મળતું નથી, કારણ કે ઢગલાના ભાવમાં યાર્ડમાં જાય છે અને યાર્ડમાં જ્યારે જાય છે ત્યારે સારામાં સારી વસ્તુ હોય તો એના 2.5 રૂપિયા અને એવી રીતે 2.5 રૂપિયા કોઈ ટમેટાનો ભાવ અત્યારે તમે જોશો તો યાર્ડમાં 2.5થી 3 રૂપિયા જેવો હશે, કોબીજનો 4-5 રૂપિયા જેવું ત્યાં હશે. પણ જ્યારે ત્યારથી જ્યારે બજારમાં આવે અને જ્યારે ગૃહિણીઓને જ્યારે લેવાનું આવે ત્યારે મને ક્યાંક એવું ને એવું લાગે છે કે કંઈક બેયની વચ્ચે ગૃહિણીઓને પીસાવાનો વારો આવે છે. એનું કારણ છે કે આમાં વચેટિયા કમાતા એવું લાગે છે. નથી ખેડૂતોને ભાવ મળતો, ગૃહિણીઓને ડબલ ભાવ ભોગવવો પડે છે અને વચ્ચે વચેટિયાઓ કમાતા હોય છે.
ખેડૂતો પાસેથી ભાવ નથી દેતા, લેવું છે એટલે ભાવ નથી દેતા. ના મધ્યમ વર્ગ પાસેથી લોકોના ભાવથી વેચવું છે તો જે લેવા જાય છે એને પાસેથી લોકો મોંઘું લે છે. અમે લારીવાળા આવે છે, અમે લેવા જાય છીએ, એને પૂછી છે કે ભાઈ હવે તો શિયાળો છે તો સસ્તું શાકભાજી હોય છે તો કેમ મોંઘું હોય? તો એ એમ કે અમને જ ઉપરથી મોંઘું મળે છે તો અમે તમને કેવી રીતના સસ્તું આપી?
શિયાળામાં શાકભાજીનું ઉત્પાદન વધુ થાય તેવામાં ભાવ ઘટે તે સમજાય, પરંતુ ટામેટા બજારમાં 20થી 40 રૂપિયામાં મળતા હોય અને તેના ખેડૂતોને 2.5 રૂપિયા જ મળે તો આ ક્યાંનો ન્યાય છે? પરંતુ ખેડૂતની વેદના ખેડૂત જ સમજે તેવો ઘાટ ઘડાયો છે. કેમેરામેન જુનેદ જફાઈ સાથે રિપોર્ટર ભાવેશ સોંદરવા, VTV news, Rajkot.
સૌરાષ્ટ્રના હાર્દ તરીકે રાજકોટને માનવામાં આવે છે અને જેથી અહીં દરેક જિલ્લામાંથી ખેડૂતો શાકભાજીના સારા ભાવ મળશે તેવી આશાએ આવે છે. પરંતુ હાલ પરિસ્થિતિ એવી છે કે ખેડૂતોને ટ્રાન્સપોર્ટેશનના ભાવ પણ નથી મળી રહ્યા, મજૂરી પણ માથે પડી રહી છે. તેવામાં ખેડૂતોની બસ એક જ માંગ છે કે ખુલ્લા બજારમાં જે ભાવ શાકભાજીના છે તેના અડધા ભાવ ખેડૂતને મળવા જોઈએ. પરંતુ આ શક્ય નથી, કારણ કે વચેટિયા રાજ આપણે ત્યાં હજુ પણ ધમધમી રહ્યું છે. સમય થયો છે બ્રેકનો.